surat જિલ્લાના ઓલપાડ તાલુકાના જોથાણ ગામમાં આવેલા અક્ષય રિસોર્ટમાં વિદેશી યુવતીઓને લાવીને ચલાવતા હાઈ પ્રોફાઇલ કુટણખાના પર surat ગ્રામ્ય પોલીસે મોટો દરોડો પાડીને દેહ વિક્રીના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો છે. કાર્યવાહીમાં રિસોર્ટના માલિક સહિત કુલ નવ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે મુખ્ય સૂત્રધાર સુનિલ યાદવ અને અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયા છે. રિસોર્ટમાંથી થાઇલેન્ડની આઠ વિદેશી યુવતીઓને મુક્ત કરાઈ હતી. પોલીસ મહાનિરીક્ષક પ્રેમ વીરસિંહ અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના માર્ગદર્શન હેઠળ L C B, Anti Human Trafficking Unit, Parole Furlough Squad અને ઓલપાડ પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમોએ આ ઓપરેશનને અંજામ આપ્યો છે. ગુપ્ત માહિતી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે પોલીસે ડમી ગ્રાહક તૈયાર કરીને રિસોર્ટ પર દરોડો પાડ્યો હતો. રિસોર્ટના રેસ્ટોરન્ટની ઉપરના રૂમોમાં અને અન્ય વિસ્તારોમાં વિદેશી યુવતીઓને રાખીને પ્રતિ ગ્રાહક પાસેથી બે હજારથી આઠ હજાર રૂપિયા વસૂલીને શારીરિક સુખની વ્યવસ્થા કરવામાં આવતી હતી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે રિસોર્ટના માલિક અક્ષયભાઈ કંચનલાલ ભંડારીએ મુખ્ય આરોપી સુનિલ યાદવને પાંચ રૂમો આપ્યા હતા. તેના બદલામાં દરરોજ બે હજાર રૂપિયા વસૂલતા હતા. આરોપીઓ વિદેશી યુવતીઓને surat શહેરથી લાવીને રિસોર્ટમાં રાખતા અને ગ્રાહકોને આકર્ષવા માટે વિવિધ વિઝા હેઠળ તેઓને ભારતમાં લાવવામાં આવતી હતી. આ કારોબારમાંથી આસપાસના વિસ્તારોમાં સામાજિક અસર પડી રહી હતી. Bureau report, Janadesh news.